Petlad શહેરમાં Khodiyar Bagol વિસ્તારમાં જાહેર માર્ગ પર ઉભરાતી ગટરોના કારણે ગટરોનું દૂષિત પાણી જાહેર માર્ગ પર વહી રહ્યું છે, જેના કારણે ફેલાતી દુર્ગંધથી સ્થાનિક રહીશોનું હાલાકીમાં મુકાઈ જવા પામ્યા છે. સ્થાનિક રહીશોના આ દૂષિત પાણીમાં રહીને અવરજવર કરવી પડે છે. તેમજ નજીકમાં આવેલી બ્રાન્ચ શાળા નંબર 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દૂષિત પાણીમાં રહીને અવરજવર કરવી પડતી બાળકોનું આરોગ્ય પણ જોખમાઈ રહ્યું છે. રોગચાળા ફેલાવાની ભીતિ રહેલી છે. આ અંગે શાળાના આચાર્ય અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનું નધરોણ તોડ અને જ્યારે નિંદ્રામાં પોઢી ગયું હોય તેવું લાગી રહ્યું છે અને રહીશોમાં ભારે આક્રોશ પણ પ્રવર્તી રહ્યો છે.
અને તમે આ શાળાની બહાર આપણે જોઈએ તો ઘણીવાર ઘણા સમયથી આ પ્રશ્ન બહુ તાતી જરૂરિયાત છે એવું કહી શકાય, કેમ કે અહીંયા આગળ ગટરનું પાણી જે ઉભરાય છે અને બાળકો એ પાણીમાંથી આ સ્કૂલમાં આવે છે અને જેથી કરીને બાળકો બીમારીનો ભોગ બને છે અને એના લીધે બાળકો બીમાર હોવાથી શાળામાં બાળકોની હાજરી પણ બહુ નહીવત થઈ જાય છે. તો હું અવારનવાર બી અમે મામલતદારમાં બી રજૂઆત કરેલી છે આ બાબતે, પરંતુ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવેલું નથી. અને ત્યાર પછી બીજી વાત મારે દિવ્યાંગ ન્યૂઝ થકી એવું માધ્યમમાં જણાવવાનું છે કે ભાઈ, આ હજુ સુધી જો આનું નિરાકરણ નહીં આવે તો અમારે વાલીઓ થકી અને બાળકો થકી અમારું ઉગ્ર આંદોલન કરવાની અમારી ચીમકી છે.
અમારા Khodiyar ભાગોળમાં આ બાળકો ભણે છે અહીં ગાડી તો બહુ તકલીફ, ગંદકીનું પાણી છે સર અહીં આગળ, ને છોકરાને તકલીફ બહુ પડે છે આવવાની અહીં ગાડી. અને આ ગંદકીનું પાણી તમે કરાવો તો બહુ સારું છે. અને આ નિકો ખુલ્લી છે સર, આ બધા નાના નાના બાળકો જાય છે આવે છે અને આ ગંદકીનું પાણી અહીં ભરાઈ રહે ચોમાસામાં, એ તમે એટલું કરાવો તો બહુ સારું છે. અમારા બાળકો કેવી રીતના ભણવા આવે અહીં પાણી ભરાય છે તો?
કેટલાય વર્ષોથી આ પાણી ભરે છે, કોઈ નગરપાલિકાવાળા કોઈ ધ્યાન આપતા નથી. બબે ચાર ચાર વખત અરજીઓ કરી. એક વખત તો અમે વકીલના લેટર પેડ ઉપર અરજી આપી. અહીંયા જે પહેલાં બેન હતા, પ્રિન્સિપાલ બેન, એમણે 7થી 8 અરજીઓ કરી પણ ધ્યાન ના આપ્યું બિલકુલ. અને અત્યારે બી ધ્યાન નહીં આપતા. જુઓ આ કેવું થઈ ગયું છે, છોકરાઓ અમારા હેરાન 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 થઈ જાય છે. આ બેકવર્ડ વસ્તીના કારણે હિસાબ આ લોકો ધ્યાન નહીં આપતા. આ વસ્તી બેકવર્ડ છે એટલે હમણાં બીજા એમાં હોય તો એ લોકો બહુ પૂરતું ધ્યાન આપે. અને અહીંયા અમે ઓછામાં ઓછી 50 અરજીઓ કરી.